પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ આજથી નારી સ્વાભિમાન સંમેલન આયોજિત કરેલું છે, જે અનુસંધાને ચોવીસ કલાકના ઉપવાસ આંદોલન તેઓએ નાના બસ સ્ટેન્ડ ચોક ખાતે કરેલા છે. amreli માં નકલી લેટરકાંડ મામલે પાયલ ગોટીને ન્યાય મામલે આજથી આર યા પારની લડાઈ શરૂ થઈ ગયેલી છે. આજથી amreli ના રાજકમલ ચોકમાં પરેશ ધાનાણીએ ઉપવાસ આંદોલન શરૂ કરેલું છે. પરેશ ધાનાણી સવારે દસ કલાકથી નારી સ્વાભિમાન આંદોલનના અધ્યાયનો પ્રારંભ કરેલો છે. પરેશ ધાનાણી સંગાથે લલિત વસોયા ઉપવાસ આંદોલનમાં બેઠા છે. સવારે દસથી સાંજે છ વાગ્યા સુધીની તંત્રની પરવાનગી મળી છે, જ્યારે પરેશ ધાનાણીએ ચોવીસ કલાકના ઉપવાસની જાહેરાત કરેલી છે. પાયલ ગોટી મુદ્દે amreli જિલ્લામાં રાજકીય ગરમાવો આવેલો છે.
દીકરી પાયલ ગોટી ઉપર બિન અધિકૃત રીતે એફઆઈઆર કરવામાં આવે, એમની રાત્રે બાર વાગે ધરપકડ કરવામાં આવે, એમનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને પટ્ટાથી માર મારવામાં આવે. સીટની રચના થાય ત્યારે સીટના અધિકારીઓ એને રાત્રે એની ઘરેથી મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય. આ ક્યાંયનો ક્યાંનો ન્યાય છે? આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિએ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના અઢારે વર્ણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે. આ આંદોલન સમિતિ, આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકારને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે.
જો જે રીતે amreli માં એક સર્વિસ કરતી મધ્યમ વર્ગની દીકરી પાયલ, એને એક લેટર ટાઈપ કર્યો. આ લેટર ટાઈપ કરવાથી કોઈ ગુનો બનતો નથી, તેમ છતાંય amreli ના પોલીસે ભારતીય જનતા પાર્ટીની પોલીસ બનીને પાયલની રાતના બાર વાગે ધરપકડ કરી, સરઘસ amreli ની બજારમાં કાઢે અને પાયલ ઉપર પટ્ટા મારે. આ અમાનુષી અત્યાચારની સામે નારી સ્વાભિમાન માટે થઈને જે આંદોલન અત્યારે કરી રહ્યા છીએ, એમાં સમગ્ર ગુજરાતની, આ કોઈ એક સમાજની દીકરી માટેની વાત નથી, સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનો સવાલ ઊભો થઈ જાય કે દીકરી ક્યાંક નોકરી કરતી હોય. આજે ગુજરાતમાં કમસે કમ આઠ દસ લાખ દીકરીઓ પ્રાઇવેટમાં જોબ કરતી હોય, એના ઘરનું ગુજરાન ચલાવવા માટે એ દીકરીઓ માટે સવાલ ઊભો થઈ જાય કે હું કંઈક કામ કરીશ ને ગુનેગાર તો નહીં બની જાઉં ને, મારી હાલત તો પાયલ જેવી નહીં થાય ને. એ સમગ્ર ગુજરાતની દીકરીઓ માટેનું આ આંદોલન છે. મને કહેતા બહુ આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ વખતના amreli વિસ્તારના સાંસદ નારણભાઈ કાછડિયા સાહેબનો અંતરાત્મા જાગ્યો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અંતરાત્મા હોય નહીં, પણ નારણભાઈનો અંતરાત્મા જાગ્યો ને એને ટીવી મીડિયામાં આવીને એમ કીધું કે અમરેલીની પોલીસનું જે વર્તણૂક છે એના મારી પાસે શબ્દો નથી, એટલી નિંદનીય વર્તણૂક છે. તો નારણભાઈ, આપણે શું કરીએ? શેના માટે આપણે ભાજપનો ખેસ પહેર્યો છે? અને પહેર્યો હોય તો એ વાંધો નથી, આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે અમે તમને આમંત્રણ આપીએ છીએ. અમરેલીના ચોકમાંથી કહું છું નારણભાઈ કે તમારો અંતરાત્મા જાગ્યો હોય તો લડો, સાચી વાત માટે લડો. અને સરદારે પણ કીધું છે કે સાચી વાત માટે લડો, સિંહનું કલેજું રાખો. આવો નારણભાઈ સિંહના કલેજા સાથે, અને આ દીકરીને પાયલને ન્યાય ન મળે ત્યાં સુધી આપ લડાઈ કરો. હું તો નારણભાઈ એકને નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો જે મૂંગા રહીને સમર્થન આપે છે.